સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય તિરંગા પદયાત્રા નીકળી હતી. દેશની આન બાન અને શાન એટલે આપણો રાષ્ટ્રીય તિરંગો. ત્યારે આ તિરંગાની શાન માટે દેશવાસીઓ પોતાના જીવની પણ આહુતિ દેવા પીછેહટ નથી કરતા હોતા. ત્યારે લીંબડી શહેરમાં ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ રાજુભાઈ પટેલના જીનથી ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી અને શહેરના વિવિધ માર્ગો પર રાજકવિ ચોક, સરોવરિયા હનુમાન ચોક, ચબુતરા ચોક, ભલગામડા ગેટ સહિતના જાહેર માર્ગ પર ફરી હતી. તો આ દરમિયાન શહેરમાં ભારત માતા કી જય, વંદે ભારત માતરમના નારા ગુંજી ઉઠ્યા હતા અને આ પદયાત્રાનું સમાપન ભલગામડા ગેટ ખાતે કરવામાં આવ્યું હતું. અને આ ભવ્ય તિરંગા પદયાત્રામાં લીંબડી તાલુકાના ધારાસભ્ય કિશોરસિંહ રાણા, તાલુકા સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરના મહંત લલિત કિશોરજી મહારાજ, તાલુકા નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, પાલિકાના તમામ હોદ્દેદારો અને સભ્યો, આગેવાનો, મહાનુભાવો તેમજ શહેરના નાગરિકો સહિત લોકો જોડાયા હતા. ત્યારે આ યાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.